દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી છે. ધન્ય છે વિદુર, તારી ભક્તિને ધન્ય છે. પછી તો આવો કહેતા પણ ભૂલી ગયા. કુશળ ક્ષેમના સમાચાર પૂછ્યા છે. એમ કે ભાઈ, વિદુરના ઘરે બાફેલી ભાજી ખાધી. ઘણા કહે કેળાની છાલ ખાધી, કેળાનો ગર્ભ ફેંકી દીધો. પણ હું એમ કહીશ કે વિદુરના ઘરે ભાજી ખાધી, કેળાની છાલ ખાધી કે કેળું ખાધું એ મને નહોતું ખબર, પણ એના ઘરે ખાધું એની પાછળનું કારણ ખબર છે. શું? કે વિદુરનો શુદ્ધ ભાવ હતો એટલે એના ઘરે ભોજન કર્યું. સાહેબ, એવો ભાવ તમે ધારણ કરો. આપણા ઘરે જે ઠાકોરજી હોય ને, એ ઠાકોરજીને પ્રસાદ લગાવો ને ત્યારે પણ જથા દેહે તથા દેવે. તમારી સામે ગરમ ગરમ ખીરની વાટકી મૂકું ને તમને કયો પીય જ જા, પીવાય? તો તમે શા માટે ભગવાનને ગરમ ગરમ ખીર આપો? એને ઠારીને મૂકો, એને ઠંડી કરો, પછી ભગવાનને અર્પણ કરો. ભાવ જોઈએ સાહેબ. વિદુરજીને એમ થયું કે આ પાંડવોની મૈત્રી સંધિ નિષ્ફળ ગઈ છે, લાવ એક વખત હું જઈ અને દુર્યોધનને સમજાવું, દુર્યોધન મારી વાત માની લે તો. દુર્યોધનને સમજાવવા માટે ગયા, સમજ્યો નહીં દુર્યોધન, અને ઉલટાના એ વિદુરનું અપમાનિત કરી વિદુરજીને કાઢી મૂક્યા. વિદુરજી 36 વર્ષની યાત્રાનો સંકલ્પ લઈને નીકળે છે. યાત્રા કરતા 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 પ્રભાસ નામના ક્ષેત્રમાં આવ્યા. ઉદ્ધવ સાથે મુલાકાત થઈ. ઉદ્ધવે કીધું ભગવાન સ્વધામ ગયા. શબ્દ સાંભળતા બંને ભગવાનના પરમ ભક્ત રુદન કરી રહ્યા છે, આક્રંદ કરી રહ્યા છે. એટલામાં ઉદ્ધવે કીધું કે વિદુરજી, જ્યારે પ્રભુ સ્વધામ જતા હતા ને ત્યારે અંતિમ સમયે તમને યાદ કરતા, પણ એ વાત શું કામ યાદ કરે એ મને ખબર નથી. એ તમારે જો જાણવું હોય તો મૈત્રેય મહારાજ પાસે જવું પડશે. અને વિદુરજી યાત્રા કરતા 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 જ્યાં ગંગા, યમુના અને લુપ્ત સરસ્વતીનો ત્રિવેણી સંગમ છે, જો જગ જંગમ તીર્થરાજ, એ તીર્થરાજ પ્રયાગ છે. પ્રયાગની ભૂમિ પર જ્યાં અલ્હાબાદ છે, ત્રિવેણી સંગમ છે, ત્યાં મૈત્રેય મહારાજનો આશ્રમ હતો. અને મૈત્રેયજી મહારાજના આશ્રમ પર આવી વિદુરજીએ પ્રશ્ન પૂછ્યો, બાબા, ભગવાન મને અંતિમ ક્ષણે શા માટે યાદ કરતા હતા? અને મૈત્રેયજી મહારાજના મુખમાંથી જ્ઞાન રૂપી ભાગવતની ગંગા નીકળે છે. ભાગવત ચાર ઘાટ પર છે. સનતકુમારો katha કરે અને શૌનકાદિ ઋષિમુનિઓ એ katha ને સાંભળે. સનક, સનંદન, સનાતન અને સનત. સુખદેવજી મહારાજ katha કરે, પરીક્ષિત સાંભળે, મૈત્રેયજી મહારાજ katha કરે, વિદુર સાંભળે અને નારદજી સાથે katha કરે. એમ કહેવાય એ katha સાંભળવા માટે સનતકુમારો પણ છે. આ ચાર ઘાટ છે ભાગવતના.
સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને katha કરતા કરતા કહેવા લાગ્યા કે હે રાજન, બહુ સાવધાનીથી આ katha સાંભળજે કે હવે તને જે katha કહેવા માટે જઈ રહ્યો છું ને એ katha છે દિતિ અને કશ્યપની. પણ એ દિતિ અને કશ્યપની katha પહેલા એમ કહેવાય દિતિ હતા એ રાગી હતા અને કશ્યપ રાજા એ મુનિ હતા. અને એક વખતની વાત છે, દિતિ અને કશ્યપ મંગળ સંધ્યા દરબારી સંધ્યાના સમયે મંગળ રતિક્રીડાની માંગણી કરવામાં આવી દિતિ દ્વારા. દિતિએ કીધું કે સ્વામી, આ સમયે તમે મારી સાથે એક થાવ. અને એમ કહેવાય છે કે એ કશ્યપજી અને રતિ, માફ કરજો, કશ્યપજી અને દિતિ બંને એક થયા. સમય જવા લાગ્યો. યુક્ત બાદ જ્યારે કશ્યપજીએ સમજ પડી, કશ્યપજીએ હાથમાં જળની અંજલિ લીધી અને જળની અંજલિ લઈ અને છાંટી છે. દિતિને શ્રાપ આપ્યો, દિતિ, અમંગળ સમયે રતિક્રીડા કરવામાં આવીને એ દિતિ, કશ્યપજીએ કીધું કે દિતિ, તમારા કુખે જે પણ બાળકો જન્મશે ને એ બધા જ બાળકો આસુરી વૃત્તિના હશે, એ બધા જ બાળકો દૈત્ય હશે. અને પરિણામે દિશાઓ ધૂંધળી થવા લાગી. બધા વિચાર કરવા લાગ્યા, શું થશે, શું થશે, શું થશે? પણ કશ્યપ ઋષિએ આશીર્વાદ આપ્યા કે એ બધા જ દૈત્યોને મારવા માટે ભગવાન સ્વયં આવશે. એ દિતિના કુખે ઘણા બધા બાળકો થયા, એ બધા દૈત્યો કહેવાયા. પણ એ પહેલા પણ પૂર્વ katha મળે છે કે જય વિજય નામના ભગવાનના બે દ્વારપાળ હતા અને જય વિજય નામના એ ભગવાનના એ દ્વારપાળ હતા. એ દ્વારપાળને શ્રાપ હતો. શ્રાપ એ હતો કે તમે ભગવાનની નજીક રહો છો તો પણ તમારામાંથી અભિમાન નથી જાતું, જાઓ તમે પૃથ્વી પર જાઓ. અને જય વિજય પૃથ્વી પર આવ્યા. એ જય વિજય પ્રેમ ભાવથી ભજે તો એમ કહેવાય 7 જન્મમાં પાછા સ્વધામ જાય, અને વેર ભાવે ભજે તો 3 જન્મની અંદર. એ જ જય અને વિજય એક જન્મે એમ કહેવાય શિશુપાલ ને દંતવક્ર થયા. એ જ અને જય અને વિજય હિરણાક્ષ અને હિરણાકશિપુ થયા. એ જ જય અને વિજય રાવણ અને કુંભકર્ણ થયા છે.
આ બાજુ દેવતાઓને આસન મળ્યું છે, ઇન્દ્રને ઇન્દ્રાસન પ્રાપ્ત થયું. ત્યારબાદ પછી દેવતાઓ એટલા મદમસ્ત થયા કે ભગવાનની પૂજા, યજ્ઞ, યાગાદિ, જપ, તપ, કર્મ, અનુષ્ઠાન કરવાનું છોડ્યું. અને આ બાજુ દૈત્યો પોતાની ભક્તિને પુષ્ટ કરવા લાગ્યા. શુક્રાચાર્યના આદેશ પ્રમાણે યજ્ઞ કરવા લાગ્યા, પોતાનો રાક્ષસી યજ્ઞ કરી રહ્યા છે. અને આ બાજુ એ જ સમયમાં સમય જવા લાગ્યો અને પ્રહલાદના વંશમાં રાજા બલિ થયા.